નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 4 ધરા ગુર્જરીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વાધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાઓના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 7 વિષય સંસ્કૃત જે પાઠ નંબર 4 છે ધરા ગુર્જરી, તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. એમાં પહેલું, પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા. બીજો સવાલ, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા. ત્રીજું વાક્ય છે પુણ્ય સલીલા નર્મદા માતા. ચોથું છે સાભ્રમત્યાઃ ઇતિહાસો વિશાલઃ. પાંચમું છે ગુર્જર દેશસ્ય મહાપ્રભાવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, માનચિત્રે સ્થલમ દર્શયતુ, એટલે કે આપેલા નકશામાં નીચેના સ્થળો દર્શાવો. તો અહીંયા તમે જોશો તો દ્વારિકાપુરી, નીચે સોમનાથ, અહીંયા કચ્છ મરુભૂમિ, પાટણ, અંબાજી, ગાંધીધામ, મોઢેરા, પાવાગઢ અને સાપુતારા. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પ્રમાણેનું જે સોલ્યુશન છે તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર જોવા નહીં મળે અને સાથે સાથે આ સોલ્યુશનની પીડીએફ પણ હવે તમે વોટ્સઅપ ઉપર મેળવી શકો છો. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 3, પ્રશ્ન 2, માનચિત્રસ્ય સ્થાનાનામ આધારેણ રિક્ત સ્થાનમ પૂરયત. તો જો દ્વારિકાતઃ પાવાગઢ ખાલી જગ્યા દિશાયામ અસ્તિ, તો જવાબ આવશે પૂર્વ. બીજું, કૃષ્ણસ્ય નગરી ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે દ્વારિકા. સાપુતારા ગુર્જર રાજ્યસ્ય ખાલી જગ્યા દિશાયામ અસ્તિ, તો જવાબ આવશે દક્ષિણ. પાટણતઃ સાપુતારા ખાલી જગ્યા દિશાયામ અસ્તિ, તો જવાબ આવશે દક્ષિણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા ગદ્યખંડનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને પેરેગ્રાફ ઉપરથી આપણે જોઈએ કેટલાક સવાલો. પહેલો સવાલ, ભારતસ્ય પશ્ચિમ દિશાયામ કિમ રાજ્યમ અસ્તિ? તો જવાબ આવશે ભારતસ્ય પશ્ચિમ દિશાયામ ગુજરાત રાજ્યમ અસ્તિ. બીજો સવાલ, કિમ નગરે ગુજરાત રાજ્યસ્ય પાટનગરમ? તો ગાંધીનગરમ ગુજરાત રાજ્યસ્ય પાટનગરમ. ગાંધીનગરે મહાત્મા મંદિરમ અસ્તિ, અન્ય કિમ કિમ અસ્તિ? તો ગાંધીનગરે મહાત્મા મંદિરમ અસ્તિ, અન્યાની અંબાજી પવિત્રમ યાત્રાધામ અસ્તિ. નર્મદા નામ વિશાલા નદી કુત્ર અસ્તિ? તો ગુજરાત પ્રદેશે નર્મદા નામ વિશાલા નદી અસ્તિ.
કચ્છ મરુભૂમિ ગુજરાતસ્ય કસ્યા દિશાયા અસ્તિ? તો જવાબ આવશે ગુજરાતસ્ય પશ્ચિમે કચ્છ મરુભૂમિ અસ્તિ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ક્રિયાપદોને આધારે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ચર તો ચરતિ, અજા ચરતિ, ક્રીડ તો ક્રીડતિ, આર્ય ક્રીડતિ, ધાવ તો ધાવતિ, જિયાન ધાવતિ, વદ તો વદતિ, શિક્ષકઃ વદતિ, ખાદ તો ખાદતિ, મહેશઃ ખાદતિ, નમ તો નમતિ, રાહુલઃ નમતિ, હસ તો હસતિ, મોહિતઃ હસતિ, લિખ તો લિખતિ, મનીષઃ લિખતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. પેલું, ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયામ કઃ વસતિ? તો ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયામ કૃષ્ણઃ વસતિ. પૂર્વ દિશાયામ કા રક્ષતિ? તો પૂર્વ દિશાયામ કાલિકા રક્ષતિ. કા વિપુલા વહતિ? તો સૂર્યતનયા વિપુલા વહતિ. કીદર્શી ગુર્જરી ધન્યા અસ્તિ? તો ધર્મદાયિની ગુર્જરી ધન્યા અસ્તિ. કસ્ય પ્રભાવઃ મહાન અસ્તિ? તો ગુર્જર દેશસ્ય પ્રભાવઃ મહાન અસ્તિ. પ્રશ્ન નંબર 7, શ્રુતલેખનમ કરોતિ. શિક્ષક અને વાલી દ્વારા બોલાયેલા ટૂંકા અને સાદા વાક્યો સાંભળીને લખો. તો જો, અહમ વિદ્યાલયમ ગચ્છામિ, મમ વિદ્યાલય એકાદશવાદને આરંભતે, પ્રાર્થનાખંડે અહમ પ્રાર્થનામ કરોતિ, અહમ પુસ્તકમ પઠામિ, અહમ જલમ પીબામિ. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 7ના સંસ્કૃત વિષયનો પાઠ નંબર 4 જે છે સ્વ અધ્યયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના સંસ્કૃત સહિતના દરેકે દરેક વિષયના જે સ્વ અધ્યયન પોથીના પાઠો છે તેમના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો.